હેલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો અમે પાછા જઈએ આજે લગ્નમાં. કાનજીભાઈ મોટી ગાડીમાં જઈએ ને અમે હોન્ડા લઈને જઈએ. આમ જતા ફાઇનલી અહીંયા અમે પહોંચી ગયા લગ્નમાં ને અહીંયા હાલે છે સામૈયા. અહીં જો ભાભીની બેન એટલે કે ભૂમિકા બેન ભાભી ભેગા આવે છે વરમાળા માટે અને થોડીક જ વારમાં. પેલા ક્યાં ગઈ હતી? અને આપણા ભાભી જો અહીંયા જગા મગા હે, પણ એમાં જો આમણો જોઈને તો થાય. ઓ લો, એ તો જાય છે ભાઈ. કાનજીભાઈ જો ચાલુ લગ્ન નીંદર આવવા માંડી.
A few moments later.
એટલે અહીંયા અમે હુરાવી અને વ્લોગ હરવેકથી પૂરો કરી દઈએ એવું મન થાય છે મને, કેમ કે ટાઈમ નહીં એટલો ને વ્લોગ અપલોડ કરવાનો ટાઈમ થઈ ગયો છે. અડધો આપણે કાલ કન્ટિન્યુ કરશી. બાય.